વાવથરાદ જિલ્લામાં ભ્રષ્ટાચાર વિરોધી બ્યુરો દ્વારા વધુ એક સફળ ટ્રેપ ગોઠવી ભ્રષ્ટાચાર સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. ભાભર ખાતે સિવિલ કોર્ટના આસિસ્ટન્ટ કોર્ટે કમિશનરને ત્રણ હજારની લાંચ લેતા રંગે હાથે ઝડપી લેવામાં આવ્યા છે. સુઈગામ પ્રિન્સિપાલ સિવિલ કોર્ટના આસિસ્ટન્ટ કોર્ટ કમિશનર શક્તિદાન જુજારદાન ગઢવી સામે ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદ વિરુદ્ધના ટેક ફરિયાદી વિરુદ્ધના દાવાના સંદર્ભમાં સિવિલ કોર્ટ દ્વારા સ્થળ પંચનામું કરવાનો હુકમ કરવામાં આવ્યો હતો. આ કામગીરી કરવા માટે આરોપી શક્તિદાન ગઢવી દ્વારા સરકારી ફી ઉપરાંત રૂપિયા ત્રણ હજારની ગેરકાયદેસર લાંચની માંગણી કરવામાં આવી હતી. ફરિયાદી લાંચ આપવા ઈચ્છતા ન હોવાથી તેણે એસીબીનો સંપર્ક કરીને લેખિત ફરિયાદ આપી હતી. ફરિયાદની ચકાસણી બાદ એસીબી દ્વારા સુવ્યવસ્થિત રીતે ટ્રેપ ગોઠવવામાં આવી હતી. ટ્રેપ દરમિયાન આરોપીએ ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી પંચ એકની હાજરીમાં રૂપિયા ત્રણ હજારની લાંચની રકમ સ્વીકારી હતી. લાંચ સ્વીકારવાની સાથે જ એસીબીની ટીમે તાત્કાલિક કાર્યવાહી કરી આરોપીને સ્થળ પર જ રંગે હાથે ઝડપી પાડ્યો હતો. આ ટ્રેપ કાર્યવાહી અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ભાભર તાલુકાના વાવ સર્કલ ખાતે આવેલા ક્રિષ્ના પાર્લર શાંતિ કનક પ્રવેશ દ્વારની સામે કરવામાં આવી હતી. એસીબી દ્વારા લાંચની માંગણી સ્વીકાર અને રિકવર કરેલી રકમ ત્રણેય ત્રણ હજાર હોવાનું સ્પષ્ટ જણાવવામાં આવ્યું છે. આ સમગ્ર મામલે એસીબી દ્વારા આરોપી સામે ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ હેઠળ ગુનો નોંધીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સુનિલભાઈ ગોકલાણી, Divyang News, ભાભર, વાવથરાદ.